Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમારી સાથે રહો, તમારી કાળજી લો. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. અને આજે સવારના પહોરથી પ્રભુ તમારો કબજો લો, તમારું ભલું કરો, તમારા હાથના કામોને સફળ કરો. Hallelujah, praise the Lord. પિતર કહે છે, આપણે આશીર્વાદના બાળકો છે અને આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. Hallelujah, praise the Lord. આખો દિવસ પ્રભુની આજ્ઞાઓ પાળીએ, પ્રભુને આધીન રહીએ અને જે આજના દિવસની આપણી જવાબદારીઓ છે, આપણા કામો છે, એમાં આગળ વધીએ અને ચોક્કસ ઈશ્વરના ભય અને બીકમાં આપણે કાર્ય કરીશું, દિવસમાં આગળ વધીશું, તો એનો પણ મોટો આશીર્વાદ મળ્યા વગર રહેશે નહીં. હાલેલુયા. જે ઈશ્વરે આપણા પર પુષ્કળ કૃપા કરીને, દયા કરીને આપણને બધાને આજનો દિવસ આપ્યો છે, આજની આ સુંદર પળ, આજની આ સુંદર સવાર આપણને દેખાડી છે, એ જ પ્રભુ આગળના સમયમાં પણ આપણને સહાય તથા મદદ કરશે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુનો વિશેષ આભાર માનીએ કે આપણે બધા જ જીવતાઓની ભૂમિ પર છે, સાજા ભલા તંદુરસ્ત છે અને દરરોજની જેમ આજે પણ આપણે તેમની આગળ નમી શક્યા છે અને એક સુંદર સવારમાં આપણે આજના દિવસમાં એક નવી શરૂઆત કરી શક્યા છે. રોજ પ્રભુ બધું જૂનું લઈ લે છે અને રોજ એવરીડે પ્રભુ બધું નવું આપે છે, નવા આશીર્વાદો. હાલેલુયા. કાલ ચાલી ગઈ છે અને નવો દિવસ શરૂ થયો છે.
અને જેમ હંમેશા કહું છું એમ આજે પણ કહીશ કે તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. પ્રભુ પર વિશ્વાસ કરતા, પ્રભુ પર ભરોસો કરતા આજના દિવસની પણ આપણે શરૂઆત કરીએ. અયુબ કહે છે, જે આપણું આ માસનું વચન છે એ પ્રમાણે કે છે કે પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. અયુબ 19 અને 25માં જે આપણું આ માસનું વચન છે એ પ્રમાણે, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, નિરાશ ના થાય, હતાશ ના થાય, પણ એક વિશ્વાસ સાથે જીવતા ઈશ્વર પર ભરોસો કરતા પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. હાલેલુયા. અને ખચિત, નિશ્ચિત, 101% તમે તેમની કૃપા જોનાર છે. હાલેલુયા. કેમ કે તેમની રાહ જોનારા કોઈ પણ લજવાશે નહીં. હાલેલુયા. યશાયા 49 અને 23મી કલમના વચ્ચેનો ભાગ છે, અને મારી રાહ જોનારા લજવાશે નહીં. હાલેલુયા. હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. અને આપણે પણ તેમના વાલા દીકરા પ્રભુ ઈસુ પર ભરોસો કરતા આગળ વધીએ. હાલેલુયા. આપણે ટ્રિનિટી ગોડમાં માનનારા તેમના બાળકો છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ અને વિશ્વાસ કરીએ, જેમ જેમ આપણે આગળ વધીશું એમ આપણા માટે સારું થયા વગર રહેશે નહીં. આપણા પ્રભુ, આપણા ઈશ્વર, આપણા પરમેશ્વર, આપણા ઉદ્ધારક, તારનાર, છબરા પાણીમાંથી રસ્તો કરનારા પ્રભુ છે. હાલેલુયા. દરેક બાબતોને પ્રભુના હાથમાં સોંપી દઈએ અને વિશ્વાસ રાખીએ અને પ્રાર્થના કરીએ. હાલેલુયા. પ્રાર્થના કરવામાં કદી કાયર ન થાય, નિરાશ ન થાય, હતાશ ન થાય, પડતું ના મૂકીએ. હાલેલુયા. ખાલી બોલવા માટે નહીં કે પ્રાર્થના પરિસ્થિતિ બદલે છે, પણ હું તમને કહું છું, ખરેખર હજારો અને કરોડો લોકોનો આ વિશ્વાસને ભરોસો છે અને તેમણે તેમના જીવનમાં જોયું છે કે પ્રાર્થના પરિસ્થિતિઓ બદલી નાખે છે, માણસોને બદલી નાખે છે. Hallelujah, praise the lord. અને માટે બીયા વગર, કાયર થયા વગર આપણી પ્રાર્થનાઓ જીવતા ઈશ્વરની હજુરમાં લઈને જઈએ. લુકની લખેલી સુવાર્તાને 18મા અધ્યાયમાં તેઓ કહે છે, કાયર થવું નહીં. અને બહુ સુંદર એક્ઝામ્પલ આપે છે. એક કરેક્ટેડ જસ્ટિસ હોય છે, ન્યાયાધીશ મહોદય આપણે જેમને કહીએ, પણ તે અનીતિમાં ચાલતો હતો કે છે. અને આજે પણ એવું જ વાતાવરણ છે આપણી તરફ, આપણી આસપાસના વાતાવરણમાં અનીતિ છે અને આપણી કોઈ દાદ ન સાંભળે. જેમ એ ન્યાયાધીશ કોઈનું સાંભળતો ન હતો, પોતાની મનમાની કરતો હતો અને ઈશ્વરથી પણ તે કહે છે બીતો નહોતો. આજે પણ આપણી આસપાસ આવું વાતાવરણ છે. ઈશ્વરને ન માનનાર લોકો અને પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાના હૃદયની ઈચ્છા પ્રમાણે કાર્ય કરનારા લોકો છે, પરિસ્થિતિ છે, પણ બીએ નહીં, ગભરાય નહીં. અને એ સ્ત્રી, એ બાઈ રોજ તેમની પાસે જતી હતી, તેમના વાદીની પાસે દાદ અપાવવાના માટે ફરિયાદ લઈને, વિનંતી લઈને, અરજ લઈને જતી હતી. અને એક દિવસ એવા કઠણ હૃદયના માણસનું હૃદય બદલાઈ ગયો. Praise the Lord, hallelujah. એ પોતાના મનમાં કહે છે, પોતાના મનમાં વિચારે છે એ સ્ત્રીને જોઈને, કોઈનથી બીતો નથી, કોઈનું મુખ રાખતો નથી, ઈશ્વરથી પણ બીતો નથી, પણ આ સ્ત્રી મને વારે ઘડીએ આવીને ભજવે છે, વિનંતી કરે છે. એની વિનંતીને ખાતર, એની રિક્વેસ્ટને ખાતર રોજ જાણે કન્વિન્સ કરવાની આવવાની તેની આદતના લીધે ત્યાં તેની જીત થયેલી આપણે જોઈ શકીએ છીએ. હું તેની દાદ સાંભળીશ. Hallelujah, praise the Lord. તો આપણે તો જીવતા ઈશ્વરને વિનંતી કરીએ છીએ. હાલેલુયા. આપણે પ્રભુ ઈશ્વરના નામમાં આપણા આકાશમાંના બાપને વિનંતી કરીએ છીએ અને પિતાનું હૃદય યોહાન 3:16માં જુએ છે કે તેમણે આપણા માટે તેમનો વાલો દીકરો આપી દીધો, કચડી નાખ્યો, એટલા માટે કે મારો અને તમારો ઉદ્ધાર થાય, તમને ને મને પાપોમાંથી માફી મળે, અનંત જીવન મળે, આપણો આત્મા નાશમાં ના જાય. હાલેલુયા. તો આપણું તેઓ કેટલા વિશેષ કરીને આપણી પ્રાર્થનાઓ સાંભળીને તેઓ ઉત્તર આપશે.
Praise Lord, hallelujah. તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળીને કેટલો વિશેષ આપણને ઉત્તર આપશે. એકઠા મળવાનું પડતું ના મૂકીએ, પ્રાર્થના કરવાનું પડતું ના મૂકીએ, સંગતિમાં જવાનું પડતું ના મૂકીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમને thank you કહીએ છીએ, આભાર સ્તુતિના અર્પણો ચડાવીએ છીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ કે તમે કદી અમારી પ્રાર્થનાઓની અવગણના કરતા નથી. હા પ્રભુ, તમે અમારી પ્રાર્થનાઓની અવગણના કરતા નથી અને પ્રભુ, તેના માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ કે તમે અમારા પ્રભુ છો. આભાર માનીએ છીએ કે અમે તમને ઓળખીએ છીએ. આભાર માનીએ છીએ કે અમે તમારા લોહીમાં ખરીદેલા છે. આભાર માનીએ છીએ કે તમે અમારા માટે તમારો જીવ આપ્યો. Thank you, thank you પ્રભુ. અમારા પર આટલો બધો પ્રેમ કરવાને માટે અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને આરાધના કરીએ છીએ. જેમ અત્યાર સુધી તમે અમારા પર પ્રેમ રાખ્યો છે, હવે એમ આગળના સમયમાં પણ અમારા પર તમારો પુષ્કળ પ્રેમ રાખીને, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખીને અમને આજના દિવસમાં આગળ વધવાને માટે મદદ કરો. અમારા હાથના કામોને તમે સફળ કરો. અમારી દિવસની સર્વ પ્રકારની જરૂરિયાતોને પ્રભુ, તમે પૂરી પાડો. હા પ્રભુ, ખોરાક અને અન્ન અને વસ્ત્ર અને પાણીથી તમે તૃપ્ત કરો પ્રભુ. જુદી જુદી પ્રકારની જરૂરિયાતોને પ્રભુ, તમે પૂરી પાડો. તમારા બાળકોને જે પ્રમાણે અત્યારે અગત્યતા હોય, જે પ્રમાણે તેઓ તમને હાક મારતા હોય, અરજ કરતા હોય, તે પ્રમાણે તમે તેમનું સાંભળીને તમારી મોટી કૃપા અને દયા સર્વ સાંભળનાર પર રાખો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, જેઓ રોજની જેમ તમને અત્યારે મળવા માટે આવ્યા છે, તેઓના પર વિશેષ તમારી કૃપા કરજો પ્રભુ. અને આની સંગતમાં પ્રભુ, સવારે અને સાંજે બંને વખત પ્રભુ પ્રાર્થના સભામાં જોડાય છે પ્રભુ, ત્યારે તેમના સ્વાર્પણને, તેમણે આપેલા સમયને પ્રભુ તમે નોંધમાં લેજો. બીજાઓને મોકલે છે, તેઓને પણ તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. જેઓ સાંભળે છે ને તમારા નામ પર વિશ્વાસ રાખે છે પ્રભુ, અને પ્રભુ એ પ્રમાણે તમારી ભય અને બીકમાં ચાલે છે પ્રભુ, તેઓને વિશેષ આશીર્વાદોથી ભરી દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ, જેઓ ગેરમાર્ગે દોરવાયા છે, દારૂમાં છે, જુગારમાં છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, કુટેવોમાં છે, ખરાબ બાબતોમાં છે, ખરાબ સંગતિમાં છે પ્રભુ, તેમનો નાશ ના થાય માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તેમનો બચાવ થાય એવી અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને પણ પ્રભુ અમે તમારી પાસે લાવે છે. આ મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમારી હજુરમાં લાવીએ છીએ. કેન્સરગ્રસ્ત લોકોને તમારી હજુરમાં લાવીએ છીએ પ્રભુ. બ્લડ પ્રેશર વધી ગયું છે, લોહીના રોગ છે, લોહીમાં શક્કર વધારે છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, ઓપરેશન કરવું છે, અકસ્માત થયો છે, હાડકાનો રોગ છે, ચામડીનો રોગ છે, આંખ, કાન, ગળાનો રોગ છે, ફેફસાનો રોગ છે પ્રભુ, નાના મોટા મગજનો રોગ છે, પાંસળીનો રોગ છે પ્રભુ, કિડનીનો રોગ છે, હૃદયનો રોગ છે, લીવરનો રોગ છે પ્રભુ, જઠરનો રોગ છે, કરોડરજ્જુનો રોગ છે પ્રભુ, કિડનીનો રોગ છે પ્રભુ. પ્રભુ, હાથ પગના સખત દુખાવાનો રોગ છે પ્રભુ. અને પરમેશ્વર પિતા, ચામડીમાં ખંજવાળ આવી છે, આંખોથી દેખાતું નથી, કાનથી સંભળાતું નથી પ્રભુ, પાણી પીવાતું નથી પ્રભુ, ખોરાક પચતો નથી, સિસ્ટમ્સ કામ કરતી નથી, પથરીઓ થઈ ગઈ છે, એસિડિટી છે, માઇગ્રેન છે પ્રભુ, સખત પ્રકારનો માથાનો દુખાવો છે, ચક્કર આવી રહ્યા છે પ્રભુ પિતા, ખેંચ આવી રહી છે પ્રભુ. અને પ્રભુ, એવા ઘણા બધા રોગોથી તમારા બાળકો પરસ છે, ત્યારે હમણાં અત્યારે આ સર્વ રોગો અને જે નથી પણ બોલાય એ સર્વ રોગોમાંથી તમારા બાળકો સંપૂર્ણ સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને પ્રભુ તમે ખાલી જ કરજો. તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો. આજના દિવસની તેમની યોજનાઓને તમે સફળ કરજો પ્રભુ. ત્યાં તેમના વિરોધના કોર્ટ કેસ, એફઆઈઆર અને પ્રભુ ખોટા તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ, નાણાં આપજો, લોન આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ. હા પ્રભુ, અને પ્રભુ, જેઓ બહુ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે પ્રભુ, તમે તેમની આંખના આંસુને લૂછી નાખજો ને આનંદમાં બદલી નાખજો. જે પ્રમાણે તમારા બાળકોની સહાયની જરૂર હોય પ્રભુ, તમે સહાય કરજો. દિવસના આગળના કલાકોમાં અમારી સાથે રહેજો. અમારા હૃદયની ઈચ્છા પ્રમાણે તમે બધું પૂરું પાડજો. નાના મોટા પાપ ગુનાઓ જે આ પણ આ મિનિટ સુધીમાં થયા છે એને પ્રભુ માફ કરજો. અમારી આ નાની સેવાને, મિનિસ્ટ્રીને અને દરેક સાંભળનારને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. અને સાંજે આ ભરમણ તેડી લાવજો માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા સાંભળીને માન્ય કરજો. એમેન, એમેન, એમેન.